લો મમ્મી, પાણી.
તું કેટલી સારી છે વહુ બેટા. સામેવાળાની વહુ તો એની સાસુની જરા સેવા જ નથી કરતી.
પણ સામેવાળાની વહુ શું કરવા એની સાસુની સેવા કરે? એની સાસુના નામે ક્યાં મકાન છે, ગાડી નથી, દાગીના નથી, કોઈ પ્રોપર્ટી સાસુના નામે છે જ નહીં, તો એ શું કરવા સેવા કરે? તમારા નામે તો બધું જ છે.
હાથ પાછી આવી જાય તને બધું લેવા, તને કશું જ આલવાનું નથી.
ઓહો, બહુ લખે છે બકા. બેટા, તું દૂધ પીસ? બેટા, તું લસ્સી પીસ?
ના.
બેટા, તું જ્યુસ પીસ? એની મા ઉપર જ્યો છે, લોહી જ પીશે.
બેટા, કેરી ખાઈશ?
ના.
બેટા, ચીકુ ખાઈશ?
ના.
બેટા, સફરજન ખાઈશ? એના બાપ ઉપર જ ગયો છે, એ ચપ્પલ જ ખાશે.
ખાઈ લે લે, ખાઈ લે, ચપ્પલ ખાધા વગર.